મંદિર દ્વારા તેતાલીસ માં વાર્ષિક જગન્નાથજી ની રથયાત્રા ના આયોજન કરવામાં આવ્યું છે જેની માહિતી આપવા માટે પ્રેસ કોન્ફરન્સ યોજાઈ હતી तिरालश्मी भगवान श्री जगन्नाथ रथ यात्रा के इस पावन पर्व पर, -पर मंदिर के द्वारा एक पत्रकार परिषद का सम्मेलन किया जा रहा है जिसमें आप सभी उपस्थित हैं और रथ यात्रा सात जुलाई अषाढ़ी बीच के दिन बड़ोदरा रेलवे स्टेशन से ढाई बजे निकलेगी काला घोड़ा रथ यात्रा का शुभारंभ हमारे शहर के प्रथम नागरिक मेयर के द्वारा होगा उसके बाद रथ यात्रा का प्रस्थान किया जाएगा काला घोड़ा होते हुए उठी चार रास्ता मेन रोड गांधीनगर ग्रुप पद्मावती शॉपिंग सेंटर शुरसागर डांडिया बाजार खांडे राव चार रास्ता राजमहल मेन भगत सिंह चौक पत्थर गेट जापा होते हुए जयरथ बिल्डिंग बाग और बड़ौदा हाई स्कूल पे रथ यात्रा का समापन होगा और शाम की भक्तों के लिए जाहिर भंडारा का आयोजन किया गया है जो जाहिर भंडारा है और वो यहाँ पांच बजे से लेकर के जब तक आएंगे। भक्त आएंगे दर्शनार्थी भक्त भाविक भक्त जो भी आएंगे बगैर प्रसाद के वो वापिस नहीं जाएंगे तो आप सबका बहुत बहुत धन्यवाद आप ये रथ यात्रा आपकी है जगन्नाथ जी आपके हैं मंदिर तो एक साधन है जो भगवान को रथ को रेलवे स्टेशन पे भगवान के आरती पूजा करके और प्रस्थान ताकि तो आप सब हो बड़ौदा के समग्र समाज हैं बड़ौदा के नागरिक हैं बड़ौदा का विशाल जन समुदाय है तो आप सभी से निवेदन है कि आप सब इसमें जुड़िए વડોદરા ઇસ્કોન મંદિર દ્વારા આનું આયોજન કરવામાં આવ્યું છે આયોજન ઈસ્કોન મંદિર નું છે પરંતુ આ રથયાત્રા આખા વડોદરા શહેરના નાગરિકોની છે બધા સમાજના લોકો અને આખા શહેરના નાગરિકો ભેગા મળીને આ રથયાત્રાનું આયોજન કરે છે અને છેલ્લા બેતાલીસ વર્ષથી ખૂબ જ સુંદર આયોજન સાથે સારી રીતે રથયાત્રા થઈ રહી છે અને આ તેતાલીસમી રથયાત્રા પણ ખૂબ જ સુંદર આયોજન થયું છે વડોદરા કોર્પોરેશન દ્વારા આ રથયાત્રામાં રથયાત્રાના રૂટ ઉપર જે કોઈ પણ નાના મોટા કામો છે એ પૂર્ણ કરવામાં આવ્યા છે કટિંગ હોય કે રસ્તાનું રિપેરિંગ હોય લાઇટો જ્યાં જ્યાં અંધારું થયા પછી રથ નીકળવાનો હોય ત્યાં એક્સ્ટ્રા લાઇટો લગાવવાની હોય આ રીતના તમામ કામો કોર્પોરેશન દ્વારા પૂર્ણ કરવામાં આવ્યા છે અને રવિવારે સવારે બપોરે અઢી વાગે આ રથયાત્રા સ્ટેશનથી નીકળશે એ પહેલા છઠ્ઠી તારીખે સાંજે મંદિરેથી સ્ટેશન આ રથ ખાલી રથ લઈ જવાનું દર વર્ષે હોય છે એ છઠ્ઠી તારીખે સાંજે સાડા સાત વાગે મંદિરે બીજા દિવસે બપોરે અઢી વાગે આ રથ પ્રસ્થાન કરશે અને સૌ નગરજનોને જગન્નાથજી ના દર્શન થશે પણ ભક્તો દર વર્ષથી જે આ વર્ષે પણ આવવાના છે અને એ પણ આ રથયાત્રામાં ભાગ લેશે એમજીવીસીએલ સાથે પણ અમારી મીટિંગ થઈ ગઈ છે અને જે જે વિસ્તારમાંથી રથયાત્રા ત્યાં આગળ એ વિસ્તારના એમજીવીસીએલના કર્મચારીઓ સાથે રહેશે રથયાત્રા રસ્તામાં ખુલ્લા વાયર હોય એમજી વિદ્યાલય લગભગ જેની કામગીરી હોય એની સૂચના આપી દીધી છે અને લગભગ એ કામગીરી પૂર્ણ પણ થઈ ગઈ છે અને રથની જોડે એમજી વિદ્યાલયના કર્મચારીઓ દરેક વિસ્તાર વાઇઝ રહે કોર્પોરેશનની સ્ક્રીન ઉપર લાઈવ પ્રસારણ કરવાનો અમે પ્રયત્ન કરી રહ્યા છીએ અમારી ટેકનિકલ ટીમ એમાં લાગી છે જો એ શક્ય થશે તો લાઈવ પ્રસારણ કરીશું પછી જે સ્ટાર્ટ એના આગળના અડધા કલાકનું શૂટિંગ કરી અને એ સ્ક્રીનો ઉપર અમે લોકોને દર્શન થાય ભગવાનના એ આશયથી આપણે લાઈવ પ્રસારણ હોય કે ભગવાનના દર્શન થાય એક જ છે તો બેમાંથી એક વસ્તુ ચોક્કસ કરીશું